HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલ વેજલપુર ગ્રામ પંચાયતમાં, જે ગ્રામ પંચાયતના હદમાં ઉર્દુ પ્રાથમિક શાળા જે આવેલી છે તે ઉર્દુ પ્રાથમિક શાળાની નવીન વ્યવસ્થાપન સમિતિ અને જે 6 વિદ્યા સહાયક નવી 6ની ભરતી કરવામાં આવી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાની કાલોલ તાલુકાની ઉર્દુ પ્રાથમિક શાળા વેજલપુરમાં નવીન શાળા વ્યવસ્થાપન સમિતિ અને હાલમાં નવીન ભરતી થયેલ અને ઉર્દુ શાળામાં નિમણૂક થયેલ 6 વિદ્યા સહાયકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં એસએમસીના અધ્યક્ષ હારૂનભાઈ, શાળાના આચાર્ય હબીબુલ્લા સામોલ, શાળાના શિક્ષક આલમ ઇમ્તિયાઝ શેખ, ગુલામ બની તેમજ શાળાના તમામ સ્ટાફગણ તેમજ પગાર કેન્દ્રના આચાર્ય કંચનભાઈ, સીઆરસી કોઓપરેટિવ દિનેશભાઈ તેમજ એસએમસીના તમામ સભ્યો અને એસએમસી પ્રમુખ દ્વારા નવીન આવેલ શિક્ષકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અને વધુમાં એસએમસીના સભ્ય લુકમાનભાઈ કુંદા તેમજ સિરાજભાઈ જમાલ દ્વારા નવીન આવેલ શિક્ષકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ યોજાયેલ સન્માન સમારોહમાં વાલીઓ અને બાળકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. Bureau report, Panchmahal.